ચાલો, આપણે સાથે મળીને એક અદ્ભુત યાત્રા પર નીકળીએ. એક એવા ગ્રંથાલયની યાત્રા જે પુસ્તકોથી નહીં, પણ હજારો વર્ષોના જ્ઞાન, અનુભવ અને આધ્યાત્મિક સત્યોથી ભરેલું છે. આ કોઈ સ્થિર જગ્યા નથી, પણ એક જીવંત પરંપરા છે.
આને સમજવા માટે આપણે એ વિચારવું પડશે કે આ કોઈ એક લેખકનું એક પુસ્તક નથી. ના, આ તો હજારો વર્ષો દરમિયાન અલગ અલગ ઋષિઓ દ્વારા શોધાયેલા આધ્યાત્મિક સત્યોનો એક અમૂલ્ય ખજાનો છે.
તો આપણી આ સફરમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલા આપણે જોઈશું કે કેવી રીતે દિવ્ય ધ્વનિ શાસ્ત્રોમાં ફેરવાઈ. પછી આપણે મહાકાવ્યો અને બ્રહ્માંડની અદ્ભુત વાર્તાઓમાં ખોવાઈ જઈશું. ત્યાંથી આગળ વધીને સત્ય સુધી પહોંચવાના છ અલગ અલગ રસ્તાઓ વિશે જાણીશું અને છેલ્લે સમજીશું કે આ બધું જ જ્ઞાન આજના સમયમાં પણ કેટલું પ્રાસંગિક છે.
તો સવાલ એ થાય કે આટલા મોટા જ્ઞાનના ભંડારને ગોઠવ્યો કઈ રીતે છે? વેલ, એની શરૂઆત એક બહુ જ મૂળભૂત અને રસપ્રદ વિભાજનથી થાય છે. વિચારો કે આ આખા ગ્રંથાલયને બે મુખ્ય વિભાગોમાં વહેંચવામાં આવ્યું છે. પહેલો છે શ્રુતિ, જેનો અર્થ થાય છે જે સાંભળવામાં આવ્યું છે. આ એ જ્ઞાન છે જે ઋષિઓએ તપસ્યા દ્વારા સીધું જ દિવ્ય સ્ત્રોતમાંથી મેળવ્યું. અને બીજો વિભાગ છે સ્મૃતિ, એટલે કે જે યાદ રાખવામાં આવ્યું છે. આ એ જ્ઞાન છે જે શ્રુતિના આધારે ઋષિમુનિઓએ યાદ રાખીને લોકો માટે સરળ ભાષામાં લખ્યું.
અને શ્રુતિના હૃદયમાં, એના મૂળમાં છે ચાર વેદ. આ એ પાયાના સ્તંભો છે જેના પર આખું હિન્દુ તત્વજ્ઞાન ટકેલું છે. આ ચારેય વેદનો પોતાનો એક ખાસ હેતુ છે. જેમ કે Rigveda માં દેવતાઓની સ્તુતિ માટેના સુંદર સ્તોત્રો છે. Yajurveda માં યજ્ઞ કેવી રીતે કરવો એની વિધિઓ છે. Samaveda માં એ જ મંત્રોને સંગીત સાથે ગાવાની રીત છે અને Atharvaveda માં રોજિંદા જીવનને લગતું જ્ઞાન, આયુર્વેદ અને સમાજ વ્યવસ્થાની વાતો છે. હવે જ્યારે ઋષિઓએ યજ્ઞ કેવી રીતે કરવો એ જાણી લીધું, ત્યારે એમના મનમાં વધુ ઊંડા સવાલો ઉઠવા લાગ્યા કે આ બધું આપણે શા માટે કરી રહ્યા છીએ? આત્મા શું છે? પરમ સત્ય શું છે?
અને આ શા માટેનો જવાબ આપણને ઉપનિષદોમાં મળે છે. ઉપનિષદ એટલે કે ગુરુની નજીક બેસીને મેળવેલું જ્ઞાન. આ એવા સંવાદો છે જેમાં ગુરુ અને શિષ્ય બ્રહ્માંડના સૌથી મોટા રહસ્યો, બ્રહ્મ અને આત્મા વિશે ચર્ચા કરે છે. આને વેદાંત પણ કહેવાય છે, એટલે કે વેદોનો અંતિમ સાર.
સારું, તો તત્વજ્ઞાન તો બહુ ગહન છે, પણ આ જ્ઞાનને સામાન્ય લોકો સુધી કેવી રીતે પહોંચાડવું? એના માટે જરૂર હતી કથાઓની, એવી વાર્તાઓની જે ક્યારેય ભૂલાય નહીં.
અને અહીં આવે છે ઇતિહાસ, એટલે કે આપણા મહાકાવ્યો. આ સ્મૃતિ સાહિત્યનો એ ભાગ છે જે પેલા ગહન તત્વજ્ઞાનને પાત્રો અને ઘટનાઓ દ્વારા જીવંત બનાવે છે અને આપણને ધર્મ શું છે એ શીખવે છે. આમાં મુખ્યત્વે બે મહાકાવ્યો છે. એક છે રામાયણ, જે આપણને મર્યાદા પુરુષોત્તમ રામના જીવન દ્વારા આદર્શ પુત્ર, આદર્શ પતિ અને આદર્શ રાજા બનવાનું શીખવે છે. અને બીજું છે મહાભારત, જે કૌરવો અને પાંડવોની કથા દ્વારા આપણને ધર્મ, અધર્મ, કર્તવ્ય અને નૈતિકતાના જટિલ પ્રશ્નોની વચ્ચે લાવીને મૂકી દે છે. અને મહાભારતના એ ભીષણ યુદ્ધની વચ્ચે જ એક અમૂલ્ય રત્ન છુપાયેલું છે, ભગવદ્ ગીતા. આ ભગવાન કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો એ સંવાદ છે જે કર્મ, જ્ઞાન અને ભક્તિનો માર્ગ બતાવે છે અને આજે પણ કરોડો લોકોને જીવન જીવવાની પ્રેરણા આપે છે. મહાકાવ્યો પછી વાર્તાઓનો સિલસિલો અહીં અટકતો નથી. એક બીજો વિશાળ ગ્રંથ સંગ્રહ છે જે દેવી દેવતાઓ, અવતારો અને સૃષ્ટિના નિર્માણની અદ્ભુત કથાઓથી ભરેલો છે.
18, હા, આ આંકડો યાદ રાખજો, કારણ કે આ છે મહાપુરાણોની સંખ્યા. 18 મુખ્ય પુરાણો, જેમાંથી દરેક બ્રહ્માંડના રહસ્યોની એક નવી જ બારી ખોલે છે.
પુરાણો એક પ્રકારના આધ્યાત્મિક જ્ઞાનકોશ જેવા છે. એમાં સૃષ્ટિ કેવી રીતે બની, યુગો કેવી રીતે બદલાય છે અને દેવી દેવતાઓની લીલાઓ જેવી રોચક કથાઓ છે. આ કથાઓ દ્વારા વેદોના ઊંડા જ્ઞાનને બહુ જ સરળ રીતે સમજાવવામાં આવ્યું છે.
સૌથી રસપ્રદ વાત એ છે કે પુરાણો અલગ અલગ ભક્તિ પરંપરાઓ માટે છે. જેમ કે ભાગવત પુરાણ અને વિષ્ણુ પુરાણ જેવા ગ્રંથો ભગવાન વિષ્ણુની ભક્તિ પર ભાર મૂકે છે, તો શિવ પુરાણ અને લિંગ પુરાણ ભગવાન શિવની મહિમાનું ગાન કરે છે અને બ્રહ્મપુરાણ જેવામાં સૃષ્ટિના રચયિતા બ્રહ્માજીની વાતો છે.
હવે જેમ જેમ આ જ્ઞાનનો સાગર વિસ્તરતો ગયો, તેમ તેમ એમાંથી સત્ય શોધવા માટે અલગ અલગ પદ્ધતિઓ અને વિચારધારાઓ પણ વિકસવા લાગી.
આમાંથી છ મુખ્ય દાર્શનિક શાળાઓનો જન્મ થયો, જેને આપણે દર્શન કહીએ છીએ. આ સત્યને જોવાની છ અલગ અલગ દ્રષ્ટિઓ છે. ન્યાય અને વૈશેષિક તર્ક અને પદાર્થના વિશ્લેષણ પર ભાર મૂકે છે. સાંખ્ય દર્શન ચેતના અને પ્રકૃતિના ભેદને સમજાવે છે. યોગ આપણને ધ્યાન દ્વારા મન પર કાબૂ મેળવવાનો માર્ગ બતાવે છે. મીમાંસા વેદના કર્મકાંડોનો હેતુ સ્પષ્ટ કરે છે અને વેદાંત આ બધાનું સાર કાઢીને ઉપનિષદોના પરમ સત્ય અહમ બ્રહ્માસ્મિ સુધી લઈ જાય છે.
અને આ સાથે આપણે આપણી યાત્રાના છેલ્લા પડાવ પર આવી પહોંચ્યા છીએ. ચાલો, હવે એ સમજીએ કે આ હજારો વર્ષ જૂનું જ્ઞાન આજે પણ આપણા જીવનને કેવી રીતે સ્પર્શે છે.
આ માટે ધર્મશાસ્ત્રો જેવા ગ્રંથો રચાયા. આ ગ્રંથો આપણને શીખવે છે કે ધર્મ પ્રમાણે જીવન કેવી રીતે જીવવું. એક વ્યક્તિ, એક પરિવાર અને એક સમાજ તરીકે આપણી ફરજો શું છે એનું માર્ગદર્શન આપે છે. અને આ શાસ્ત્રોનું જ્ઞાન માત્ર પુસ્તકોમાં જ નથી રહ્યું, એ આપણા રોજિંદા જીવનમાં વણાઈ ગયું છે. આપણે જે પૂજા કરીએ છીએ, જે મંત્રોચ્ચાર કરીએ છીએ, દિવાળી અને હોળી જેવા તહેવારો ઉજવીએ છીએ કે પછી તીર્થયાત્રા પર જઈએ છીએ, આ બધું જ એ શાસ્ત્રોમાંથી પ્રેરિત છે.
તો અંતે એ સમજવું ખૂબ જરૂરી છે કે આ કોઈ મ્યુઝિયમમાં મૂકેલો ભૂતકાળનો અવશેષ નથી. આ તો જ્ઞાનની એક જીવંત, વહેતી નદી છે, જે આજે પણ કરોડો લોકોના જીવનને સિંચી રહી છે, તેમને પોષણ અને દિશા આપી રહી છે.
આ વિશાળ ગ્રંથાલયમાં સત્ય સુધી પહોંચવાના અનેક રસ્તાઓ છે. હવે સવાલ એ છે કે આજના આ આધુનિક જીવનના પ્રશ્નો માટે આપણે કયા પુસ્તકનું પાનું ખોલીશું? આ જવાબ દરેકે પોતાની અંદર શોધવાનો છે.